હેલો ખેડૂત મિત્રો, તો ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE એક નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પીએમ કિસાન સન્માન નિધિનો જે 19મો હપ્તો આવવાનો છે તેના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં હું આપવાનો છું. તો વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા અને છેલ્લે સુધી વિડીયો જોજો. તો સૌપ્રથમ આપણે વાત કરી લઈએ કે તમને આ વિડીયોમાં કઈ કઈ માહિતી જે છે જાણવા મળશે તેના વિશે. તો 19મો હપ્તો ક્યારે જમા થશે, જો હપ્તો જમા ન થાય તો શું કરવું, તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળશે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે DWARKESH ONLINE channel ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી આવા માહિતીવાળા વિડીયો તમને વહેલી તકે મળી રહે. તો જેટલા પણ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તેને ખબર જ હશે, અત્યાર સુધી સરકારે જે છે ટોટલ 18 હપ્તા જે તે ખેડૂતના ખાતામાં નાખ્યા છે. હાલ 19મો હપ્તો આવવાનો છે, તેના વિશે વાત કરીએ તો 19મો હપ્તો જે છે ફેબ્રુઆરી મહિનામાં આવી શકે છે, કારણ કે વર્ષમાં 3 હપ્તા આવે છે અને દર 4 મહિને આ હપ્તો મળે છે. તો 4 મહિના પહેલાં એટલે કે 18મો હપ્તો જે છે આવ્યો અને આ 19મા હપ્તા વચ્ચે 4 મહિના ફેબ્રુઆરીમાં પૂરા થાય છે, એટલે ફેબ્રુઆરીમાં આ હપ્તો જમા થશે. જો તમે બેંક સાથે આધાર લિંક નહીં કરાવેલો હોય તો હપ્તો જમા થશે નહીં અને રેશન કાર્ડ eKYC પણ કરાવવું ફરજિયાત છે. તો મિત્રો, આ બાબતને સાવ મજાકમાં ન લેતા, તમારે જે છે eKYC કરાવવું ફરજિયાત છે. પરિવારમાં એક જ સભ્યને જે છે આ યોજનાનો લાભ મળી શકે છે. પણ જો તમે તમારા પપ્પાના અવસાન પામ્યા હોય, તમારા પપ્પા અવસાન પામ્યા હોય અને પછી વારસાઈ કરાવેલી હોય તો 7 12માં જેટલા પણ નામ છે, 5 ભાઈઓના નામ હોય તો 5 ભાઈઓના નામે ફોર્મ ભરી દો તો આ હપ્તો તમને મળવાપાત્ર થશે, જે 5 ભાઈઓ આનો લાભ લઈ શકે છે. તથા ઇન્કમ ટેક્સ અથવા સરકારી નોકરી કરતા હોય તેને આ લાભ નહીં મળી શકે. તો આગળ પણ આપણે જાણ્યું કે ફેબ્રુઆરીમાં જે છે 19મો હપ્તો મળી જશે બધા ખેડૂતોને. ત્યાર પછી આપણે વાત કરીએ તો જે છે રેશન કાર્ડ eKYCની, જેટલા પણ ખેડૂત મિત્રોએ રેશન કાર્ડ eKYC નથી કરાવેલું તો તમામ ખેડૂતોને વિનંતી છે કે વહેલી તકે આ પ્રોસેસ તમે લોકો પૂરી કરી દો, જેથી કરીને હપ્તો તમારા ખાતામાં જમા થઈ જાય. તો જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ સુધી પણ શેર જરૂરથી કરી દેજો અને DWARKESH ONLINE ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા નવા માહિતીવાળા વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય.